అరా అరా బల్యా ముదయా గషిసీన్? అభు ను. హుసాంర్ నరా జ్తూఢ్ తమిదు నాడ్మదం illustrate illustrations. నేా 7 నేా 7 ్నం ంరిదలిదీ quindi. సిసీల్ిలో్ ఩శ్తమి ఆంద్ હા મારું સારું ભગવાન પણ તમારે થોડુંક મારે એક વાત કરવા લે તમારી આગળ હમણું ને ભાઈ એ તમે રામોટવાડા વાળા મંસૂપા જ્યાં ખરા ને બરાબર છે એની આરે તમારી ડિબેટ થયેલી હમ હા થયેલી બરાબર એની વચ્ચે તમે એમ બોલ્યા હતા હા પેલા જ તમે એક શાંત જગ્યાએ જઈને બેસીને ફોન કરો તો સારું. પવન આવે છે એટલે ને? બહુ પવન આવે છે. હા હા હાલો વાંધો નહીં. હું વાડીએ પરા ખેતરે આવ્યો હતો એટલે. એટલે આમ સાઈડમાં રહીને તમે કરજો ને ફોન તો એમાં કઈ વાંધો નથી સાઈડમાં રહીને વાત કરી શકું છું અરે હા વાંધો હાલો હવે નહીં આવે હવે. બોલો બોલો. એટલે ડિબેટની અંદર તમે એવું કરેલું કે મનસુખભાઈ વિશે મારે જો કોઈ વિરોધ નથી કરવાનો કોઈનો. ના બોલો. એટલે મનસુખભાઈ વિશે તમે એમ ડિબેટ કરેલી ખરી કે મનસુખભાઈ તો બીજાના વિડીયો બનાવે છે અને પૈસા કમાવા માટેનું હું હાલ પણ કહું છું કયા કારણે હાલ પણ હું કહું છું હું મારી વાત પર તો હંમેશા પકડ રહીશ બરોબર હું બોલી ને ફરી જવાવાળો વ્યક્તિ નથી હા હા અત્યારે પણ કહું છું હા કે મનસુખ રાઠોડ ફક્ત ને ફક્ત ગરીબ લોકોની મજબૂરી મનાઈને youtube માં પૈસા કમાવા માટે video અપલોડ કરે છે. હા એ વાત બરાબર છે સાહેબ પરંતુ જો એ લોકો એવા હોય ને મારે કોઈ એને નથી આવતું એવું કે મારે તમારે એવું કોઈ નથી પરંતુ હું તમને એ સાબિત કરવા માગું છું જો એ મજબૂરીનો ફાયદો હોય ને તો માત્ર એના વ્યુઅર એટલા બધા છે અને ફોલોઅર પણ એટલા હશે તો મૂકે ને પોતાનો વિડીયો મૂકે ને કેમ નહીં મૂકતો? ના પોતાનો વિડીયો એટલે તો

એની કરી નાખ્યું બરોબર એના બાપો બને દરુડી હોય એની કાંડ કરી નાખ્યા બરોબર બધું કરી નાખ્યું આ છોકરીની શું મજબૂરી આ છોકરી શું વાગ એના શું ન બનાવીને અરે વિડીયો બનાવો વિડીયો બનાવવાના ઘણા એન્ટેન્શન હોય છે ઘણા ઘણા ટોપિક હોય છે બરોબર એ પ્રમાણે તમે બનાવો ને કોણ ના પડે તમને કોણ તમારો વિરોધ કરે છે અત્યાર સુધી તો કોઈ અનિલ શેખડીએ તારો વિરોધ ભાઈ કરવા એવો નથી મારો મતલબ સાહેબ એવો નથી તમે મારી વાત સાંભળો મારો મતલબ છે કે જો હું તમારી પરમિશન જો કે લઈ અને કઈ પણ કરી શકું સાહેબ એ મારી વાત સાંભળો એવી પરમિશન હોય ને ઘણા લોકો મને ફોન આવે છે મારી વાત સાંભળો ઘણા લોકો ને મારા ફોન આવે છે બરાબર અઢળક લોકો ને મને ફોન આવે છે પણ મારામાં માં કે ને મેન્ટાલિટી છે બરાબર હું એવો ઓલો કે પાગલ ઇન્સાન નથી કોઈ વ્યક્તિ મજબૂરી લઈને માની લો કે તમે અત્યારે ફોન કર્યો

છોકરી ઘરે આવી ગઈ વાત બરાબર છે તમારી હું સહમત એનાથી ઉલો કેતો નથી મારે વ્યક્તિ થી વિરોધ છે બરાબર એની પદ્ધતિ થી કરવાની પદ્ધતિ હું તો કઉ છું મનસુખ રાઠોડ જો સાચો હોય અને પોતાની જાતને મહાન કાયદા કાયદાનો જાણકાર ને પોતાની જાતને સંવિધાન સખી ની વાત કરતો હોય તો એના સમાજની અંદર બીજા અડક સમાજોની અંદર સંવિધાન ના સેમિનાર કરે ને લોકોને જાણકારી આપે ને સંવિધાન એના વિડીયો તમે અપલોડ કરો ને હા સોશિયલ મીડિયાના માધ્યમથી લોકો માર્ગદર્શન પૂરું પાડે છે એવું કાર્ય કરે છે માર્ગદર્શન કરવું હોય તો સંવિધાન ના એપિસોડો કરો

પેટમાં દુખાવો હોય બરોબર તો તમારે હું બીજી સલાહ ના આપું હું તમને એક જ સલાહ ઓ ભાઈ ડોક્ટર પાસે જાવ બરોબર અને ડોક્ટર તમને જે મેડિસિન આવે એ તમે પીવો પણ સાહેબ તમે જેની નજર થી જોવો યાર તમે એનું માધ્યમ હું છે એ તમે એ જો એને પૈસા કમાવા છો અત્યારે કોઈ પણ હું તમને એમ કરું છું મેં તમને ફોન કર્યો બરાબર અત્યારે તમે લાઈવ હશો કે અત્યારે તમે record હશો કે આ તમે મુકશો પણ સાંભળી એને જો તમને સારું લાગશે તો એમાંથી લોકો પણ લેશે તમારામાંથી બરાબર છે શું પણ સારું લાગે સારું મનસુખ રાઠોડ ના કાર્ય પદ્ધતિ સારું શું છે મને એ બતાવો ચાલો મારો આ પ્રશ્ન છે સારું શું છે સારું એમ કે જો એ લોકો એના માધ્યમે થી જો એના માં આપડે

એટલે તમને લોકો મજબૂરી માટે ફોન કરે છે તમે વાયરલ શું કરો છો તમારી ગેરસમજ ને હિસાબે સાહેબ આવું થાય છે બાકી ના ગેરસમજ તો તમારી કહેવાય તમારી કહેવાય ગેરસમજ ની ગાંધળી ભક્તિ કરીને બહુ ખોટી વાત છે હું તમને એમ કરું છું સાહેબ કે તમે છે ને થોડો કેને વિચારો અને તમે મારે જો હું મારી દિશામાં વિચારું છું કરે ને ભાઈ કામ કરે હું ના નથી પડતો મને કઈ વાંધોય નથી અત્યાર સુધી મનસુખ રાઠોડ કુત્તો જ તો બરોબર કોઈ એના આગળ આગળ પાછળ ના આયા

કે આ છેલ્લા દસ વર્ષના દાયકાની અંદર બરોબર ઘણા લોકો નાસ્તિક બની ગયા ઘણા લોકોએ ધર્મ પરિવર્તન કરી નાખ્યું બરોબર ઘણા લોકોએ બોલો કે ને કે પોતાની જાતને પાંચ છોપડી ભણી ગયા ને એટલે બધું ભૂલી ગયા પણ મને એટલી વાત યાદ રાખે કે જે આપણી માં હોય ને એને જ માં કહેવાય પાડોશી માં કહેવાય ન જવાય એ તો મારો આ ઇન્ટેન્શન છે બરાબર જન્મતા વેત હોય ને જન્મતા વેત ત્યારથી ને ત્યાં શરૂઆત કરાય બરાબર પેલા તમે મેળડીમાં ને ભગત થઈને ફરો માના ડાક ડમર વગાડો મેરડીમાં ના મંદિરો ઘરે બનાવો અને પછી પછી તમે કાક કોકે બે ત્રણ સલાહ આપી દીધી કે ન ચાલુ ગાડીએ ચડનાર વ્યક્તિ ચાલુ ગાડીએ ચડનાર વ્યક્તિ કોકે બે ચાર સલાહ આપી દીધી છે લે પછી મેલડી માને સાઈડ મૂકીને મેલડી માનો વિરોધ કરીને એના નામ ઉપર હાઈરાઈટ થવું કારણ કે અત્યારે અત્યારની પબ્લિક અત્યારની પબ્લિક જો હું તમને કહું ને ગાંડી છે જે વ્યક્તિ ધર્મનો વિરોધ કરે જે વ્યક્તિ જાતિનો વિરોધ કરે જે વ્યક્તિ મજબૂરીનો ફાયદો ઉઠે એનામાં કોઈ રસ નથી બરોબર અમે બોલીએ છીએ બિન્દાસ બોલીએ છીએ બરોબર અને અમારું તો ઓન રેકોર્ડ કામ બોલે છે મારી વાત સાંભળજો

પાંચ રૂપિયાનો પાંચ રૂપિયાના દાળિયા રાખીને એડિટિંગ કરવા વાળો બરોબર અને ઘરે બેઠા બેઠા આ કામ કમાવું હર કોઈ ફોન કરે અલા તમે સમાજ સેવા કરો છો એને જ્ઞાતિનું નામ શું લો પૂછો છો બરાબર જેને સમાજ સેવા કરવી છે જેને સામાજિક રીતે આગળ વધવું છે જ્ઞાતિ નું નામ લો પૂછો છો તમે બરાબર

બરાબર અને પછી બે ચાર વર્ષથી પછી એવું થાય કે મારે નથી એટલે હું બાબા સાહેબ નો વિરોધ કરું બરાબર આ એક એક્ઝામ્પલ આ એક એક્ઝામ્પલ આપો બાબા સાહેબ નો વિરોધ કરો એટલે શું હોય પછી કે ભાઈ બાબા નો વિરોધ કરો એટલે કે ભાઈ બાબા નો વિરોધ કરો એટલે કે હિન્દુ લોકો મારા સપોર્ટર માં બધાવાના છે અને એક્ઝામ્પલ એવી જ રીતે થાય

જેને આનંદ આવે ને સાહેબ એ કાર્ય કરે એટલે એવું તો કઈ મારી વાત એવું તો કઈ નથી કાયદો ચાર વર્ષ પેલા બદલી ગયો સંવિધાન ચાર વર્ષ પછી બન્યું હમણાં ચાર વર્ષ બન્યું તો હવે કેમ પરિવર્તન આવ્યું ભાઈ

અને સો એ સો વાર ની અંદર એ વ્યક્તિ પોઝિટિવ આવ્યો ને તો સાહેબ એની આંધળી ભક્તિ કરો હું તો એમ કઉ એની આંધળી ભક્તિ કરો બરાબર હું દારૂ પીતો હોઉં અને ગામમાં સલાહ કરું નશાન મુક્તિ અભિયાન તો મારા કોઈ મૂર્ખો નહીં બરાબર એટલે એ વસ્તુ નથી માનતો હું

ગામ થી થાય શેરી થી થાય પાડોસી થી સગા સંબંધી થાય એના સગા સંબંધીમાં ઘણા લોકો હિન્દુ ધર્મને માને છે ઘણા લોકો હિન્દુ ધર્મના માંડવા કરે છે અલા ભાઈ પહેલા એને સમજાય ને પછી તો બીજાને કે આ એક પ્રકારનું શું હું તમને કહું કે આ લોકો જેવું પાકિસ્તાન ભારત ના ભાગલા પાડવાનું કામ કરતા તા ને એ આવા મંદ બુદ્ધિના લોકો એમાં પણ ભાગલા પાડે છે બરાબર

આના પેલા વીસ વર્ષ પાછળ ચાલ્યા છો આના પછી વીસ પચીસ વર્ષ પહેલા ચાલે છો કોઈ હિન્દુ ભાઈ ધર્મ પોત રીતે માનતા હોય છે તમને હારો લાગે તમે માનો અમને હારો લાગે અમે માનીયે બરાબર એના વિશે તરક કરવાની ક્યાં જરૂર છે બરાબર તરક કરવાની કોઈ જરૂર છે જ નહી તરક કરવાની મને ગમે છે હું કરવાનું તમને ગમે તમે કરો તમારા ગામની અંદર તમે જો આગેવાન તરીકે લેતા હોય તો જો આગેવાન છું જ નહીં નહિ હું તમને એમ નથી કેતો તમે દાખલા તરીકે સમજો તમારા ગામ અંદર કોઈ ખરાબ કાર્ય થતું હોય તમે અટકાવવાની તમારી ફરજ ખરી કે નહીં હા અટકાવું એ હું તો કઉ છુ મારા ગામ થી મારા થી તો પંચાયત ડરે છે કારણ કે હું ડાયરેક્ટ આટી ને ધમકી આપું કારણ કે હું શિક્ષિત છું બરાબર કારણ કે હું તમને સીધા કરતા આવડે

બરાબર સાહેબ આ ધરમ નથી શું છે એને ભણ્યો નથી લખતા નથી આવડતું ભાઈ જો સાહેબ હજી આજની તારીખ નહીં આજના રાત્રે તમારે નવ આઠ ને અઠ્ઠાવન કલાકે છે ને તમારે વિડીયો ટીવી ચાલુ કરવાની જો તમે થ્રી તરીકે જોતા હોય હું નથી ટીવી જોતો જ નથી હે ટીવી ની અંદર આવે દૂરદર્શન ની અંદર થ્રી ડીશ તરીકે એક આવે છે ચેનલ એનું નામ છે ટીવી નું નામ તો મને નથી આવડતું પણ નવ આઠ ને અઠાવન કલાકે તમારે એને તપાસ ઓપન ચાલુ કરવાની એને અને એની અંદર ઓપરેશન પાછળ કરીને શો આવશે એ બે કલાકનો નો છે સાહેબ તમે એમાં જોજો તપાસ જોજો કારણ કે મારે કોઈનો વિરોધ કરવો નથી. મારે કોઈ જાતિ ધર્મ ના ભેદભાવ હું કરતો જ નથી વ્યક્તિ ભેદભાવ કરે છે એટલે હું છું કા કંબલ બાબાનો શો જોઈ નાખી ભાડું ન હોય ને તો શો માં જઈએ હું તને ભાડું મોકલીશ તું ના જોઈએ તારી નજર ની સામે તું એક વાર ખાલી જોઈ લે બરોબર ના તમારી મનસુખ રાઠોડ જેવા હજાર લોકો આ ચમચાઓ બેઠા છે પગપક કરવા વાળા બરોબર કે આ બધું કઈ

આપડા સુરેન્દ્રનગર જ છે એ ભાઈ કમ્બલ વાળા બાબા રહ્યા ને એ આપડા છે સુરેન્દ્રનગર ની વાત સાચી સાહેબ તમે આની બે મહિના પેલા નો વિડીયો આગળ નો જોવો વાળા બાબા એનું નામ હતું ભોલા ભાઈ એનું પરંતુ એ બાબા એ એના રજ ચરણ ની રજ લેવા માટે ને નેવું કે સો સવા સો લોકો દબાઈ ને મરાઈ ગયા બરાબર છે એ તો સાહેબ એ તો જો મારી જગ્યા મોટી હોય અને જગ્યા એટલે પબ્લિક હોય જગ્યા થોડી હોય તો આવું બનવાનું સ્વાભાવિક છે પણ એ લોકો પોતાની તકેદારી રાખવી પડે કે આટલું બધું પબ્લિક છે તો આપણે કઈ રીતે પછી એમાં ગાંડ પણ કરાય અને પાછું એ તો થઈ બની શકે કારણ કે ત્યારે પછી બાબત એક તમને દાખલો આપું દાખલો આપું ભોળદની અંદર જયારે શરૂઆત થઈ ત્યારે નાનું હતું બરોબર ખબર પડ્યું કે પબ્લિક આવે છે એ લોકો વૈકલ્પિક વ્યવસ્થા કરી બરોબર કોઈ દબે દબાઈ ને કચડાઈ નહીં જતું હવે કોક ના વ્યક્તિ ને જગ્યા ન હોય કોક ની પાસે ના હોય તો જેવી જે પરિસ્થિતિમાં છે એ જ અંદર એ રાખવાના છે બરોબર અને પબ્લિક વધારે આવતું હોય તો શું કરે છે બરોબર એમના તો લાઈવ શો થાય છે ચાલો લાઈવ શો એમના થાય છે યુટ્યુબ ઇન્સ્ટા માં તમે જોઈ લેજો લાઈવ ની અંદર થાય છે અને એ તો અત્યારે તો લગભગ ટીવી ટીવી નાય ને એવું લગભગ શો ની અંદર આવે છે બરોબર બાબા નો એક્સપિરિયન્સ લે છે લોકો